હનુમાનજી અને ભીમની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હનુમાનજીનો જન્મ ત્રેતાયુગમાં થયો હતો અને તેઓ શ્રી રામના સમકાલીન હતા અને તેઓ ભગવાન રામના પરમ ભક્ત હતા અને લંકા યુદ્ધમાં શ્રી રામનું સમર્થન કરીને તેમણે માતા સીતાને લંકામાંથી મુક્ત કરાવ્યા હતા અને યુદ્ધ જીત્યા હતા. તેવી જ રીતે ભીમનો જન્મ દ્વાપર યુગમાં થયો હતો અને તે શ્રી કૃષ્ણના સમકાલીન હતા. ભીમ પણ ખૂબ શક્તિશાળી યોદ્ધા હતા. મહાભારતના પાંચ પાંડવોમાં ભીમ સૌથી શક્તિશાળી અને બળવાન હતા. તેની પાસે 100 હાથીઓનું બળ હતું અને તે સમયે આખી પૃથ્વી પર તેના જેટલું શક્તિશાળી બીજું કોઈ નહોતું. તેણે યુદ્ધમાં ઘણા શ્રેષ્ઠ યોદ્ધાઓને હરાવ્યા. હનુમાનજી અને ભીમ બંનેને પવનના પુત્રો કહેવામાં આવે છે. હનુમાનજીને અમરત્વનું બલિદાન મળ્યું છે, તેથી જ જ્યાં સુધી પૃથ્વી છે ત્યાં સુધી હનુમાનજી આ ધરતી પર જીવંત રહેશે અને લોકોના દુઃખ દૂર કરતા રહેશે. મહાભારતમાં એક રસપ્રદ ઘટના છે જ્યારે જુદા જુદા યુગના બે મહાન યોદ્ધાઓ, હનુમાનજી અને ભીમ, એકબીજાનો સામનો કરે છે. મહાભારત કાળની વાત છે. પાંડવોને 14 વર્ષનો વનવાસ અને એક વર્ષનો વનવાસ હતો. આ સમય દરમિયાન પાંડવો એક જંગલમાં રહેતા હતા. તે તળાવમાં સુગંધિત કમળના ફૂલો હતા, જેની સુગંધ ચારે બાજુ પ્રસરી રહી હતી. આ ફૂલોની સુગંધ દ્રૌપદીને આકર્ષી રહી હતી. દ્રૌપદીએ ભીમને કમળનું ફૂલ લાવવાનું કહ્યું અને ભીમ એ સુગંધિત કમળના ફૂલની શોધમાં નીકળ્યા. જ્યારે રસ્તામાં તેને એક વૃદ્ધ વાંદરો તેની પૂંછડી સાથે નીચે પડેલો મળ્યો. રસ્તામાં વાંદરાની પૂંછડી ફેલાયેલી હોવાને કારણે ભીમ આગળ જઈ શક્યા નહીં, કારણ કે જ્યારે તે સૂતો હોય ત્યારે કોઈપણ પ્રાણી અથવા તેના શરીરના કોઈપણ ભાગ પર જવું અશુભ માનવામાં આવે છે. રસ્તામાં વાંદરાની પૂંછડી જોઈને ભીમે વાંદરાને તેની પૂંછડી હટાવવા કહ્યું. ભીમની વાત સાંભળીને વાંદરાએ કહ્યું, ભાઈ, હું રામ ભક્ત છું. રામજીની કૃપાથી અહીં પડ્યો છું. જો તમે ઈચ્છો તો તમે મારી અથવા મારી પૂંછડી પર જઈ શકો છો. ભીમસેનને વાંદરાએ જે કહ્યું તે ગમ્યું નહીં અને તેણે ગુસ્સાથી વાંદરાને તેની પૂંછડી દૂર કરવા કહ્યું. ભીમસેનની વાત સાંભળીને વાંદરાએ કહ્યું, ભાઈ, તમે પૃથ્વી પરના સૌથી શક્તિશાળી વ્યક્તિ છો. કૃપા કરીને મારી પૂંછડી કાઢી નાખો. ભીમસેને વારંવાર વાંદરાને પોતાને દૂર કરવા કહ્યું અને વાંદરાએ પણ વારંવાર તે જ જવાબ આપ્યો. અંતે ગુસ્સામાં આવીને ભીમે એક હાથ વડે વાંદરાની પૂંછડી ઉપાડવાની કોશિશ કરી, પણ તે વાંદરાની પૂંછડી પણ હલાવી શક્યો નહીં. ત્યારે ભીમસેને પોતાના બંને હાથ વડે વાંદરાની પૂંછડી હટાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે વાંદરાની પૂંછડી પણ હટાવી શક્યો નહીં. ભીમે વારંવાર પ્રયત્ન કર્યો, પરંતુ દરેક વખતે તેને નિષ્ફળતા મળી. ભીમસેન સમજી ગયો કે આ કોઈ સાધારણ વાનર નથી, પણ એક દૈવી જીવ છે જે ભીમની પરીક્ષા કરી રહ્યો છે.
ભીમે હાથ જોડીને પોતાની ભૂલ સ્વીકારી લીધી અને વાંદરાને તેનો પરિચય પૂછ્યો. વાંદરાએ પોતાને શ્રીરામના સેવક તરીકે ઓળખાવ્યો. વાંદરાની આટલી વાત સાંભળ્યા પછી ભીમસેન સમજી ગયો કે તે બીજા કોઈ નહીં પણ હનુમાનજી છે. ભીમસેને હનુમાનજીને વંદન કર્યા અને કહ્યું, માફ કરજો હનુમાનજી, મને મારી શક્તિનો ખોટો અભિમાન હતો. તમે મારા અભિમાનને તોડવા માટે આ લીલાની રચના કરી છે. કૃપા કરીને મને તમારું સાચું સ્વરૂપ બતાવો. ભીમની વાત સાંભળીને હનુમાનજી પોતાના વાસ્તવિક સ્વરૂપમાં આવ્યા અને પોતાનું વિશાળ સ્વરૂપ બતાવ્યું. હનુમાનજીએ ભીમને કહ્યું, અમે બંને પવનના પુત્ર છીએ, તેથી જ તમે મારા નાના ભાઈ છો, તેથી જ હું તમને વારંવાર ભાઈ કહીને સંબોધતો હતો. આટલું કહીને હનુમાનજીએ ભીમસેનને ગળે લગાવ્યા. હનુમાનજીને ગળે લગાડ્યા પછી ભીમને લાગ્યું કે તેમના શરીરમાં અપાર શક્તિનો સંચાર થયો છે. ભીમે હનુમાનજીને કૌરવો સાથેના યુદ્ધમાં પાંડવોને સાથ આપવા વિનંતી કરી, જેના પર હનુમાનજીએ કહ્યું, હું જે યુગનો છું તે એક બીજો યુગ હતો, જેમાં મેં શ્રી રામ માટે ઘણા યુદ્ધો લડ્યા હતા. હવે આ યુગ અલગ છે. મારા માટે અહીં લડવું યોગ્ય નથી, તેથી હું તેમાં જોડાઈ શકતો નથી. પણ યુદ્ધમાં હું પાંડવોના રથના ધ્વજ પર રહીશ. આમ, મહાભારતના યુદ્ધમાં હનુમાનજી હંમેશા શ્રી કૃષ્ણ અને અર્જુનના રથના ધ્વજ પર બિરાજમાન રહ્યા અને અર્જુનના રથની રક્ષા કરતા રહ્યા. બોધ. હનુમાનજી અને ભીમની વાર્તા આપણને શીખવે છે કે આપણે ક્યારેય આપણી શક્તિ અને શક્તિનો ઘમંડ ન કરવો જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.